દીપિકા પાદુકોણ અને રણવીર સિંહના ઘરમાં નાના મહેમાનનું આગમન થયું છે. દીપિકા પાદુકોણ માતા બની છે, તો અભિનેત્રીએ દીકરીને જન્મ આપ્યો છે. મહત્વનું છે કે દીપિકા પાદુકોણને ગત સાત સપ્ટેમ્બર મુંબઈની એચએન રિલાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારથી ફેન્સ આ સારા સમાચારની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ત્યારે હવે દીપિકા રણવીર એક દીકરીના માતા પિતા બની ગયા છે. તો બોલિવૂડની પ્રખ્યાત અભિનેત્રી દીપિકા પાદુકોણ અને રણવીર સિંહના ઘરે પુત્રીનો જન્મ થયો છે. આ મામલે દીપિકા અને રણવીરે સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે. તો છઠ્ઠી સપ્ટેમ્બરે બંને સિદ્ધિવિનાયક મંદિર દર્શન કર્યા હતા. તો અગાઉ એવા અહેવાલ હતા, દીપિકા પાદુકોણ આગામી અઠ્યાવીસ સપ્ટેમ્બરે તેના બાળકને જન્મ આપશે, પરંતુ તેણીની સુનિશ્ચિત ડિલિવરીની તારીખના વીસ દિવસ પહેલા હોસ્પિટલમાં દાખલ કરવી પડી હતી. એવા પણ અહેવાલ હતા કે અભિનેત્રી સી સેક્શન ડિલિવરી થઈ શકે છે. જોકે આ મામલે હજી સુધી કોઈ પુષ્ટિ મળી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.